મારું નામ છે ગાંડુભાઈ બેચરભાઈ દુમાસિયા, ગામ ભાડવા. અને આ દવાનો છંટકાવ મેં આ મગફળીમાં કર્યો છે.
કેટલા વીઘાની મગફળી છે તમારે?
7 વીઘાની મગફળી છે.
હા હા અને કેટલું પ્રમાણ રાખીને છંટકાવ કર્યો?
અને 25 ગ્રામ નાખ્યું છે.
અને કેટલા પ્રમાણ 25 ml નાખ્યું છે?
હા.
અને ખર્ચો કેટલો લાગ્યો છે એમાં?
ખર્ચો લાગ્યો છે આનો એકનો 600નો લાગ્યો, બાકી બીજી નાખી એ અલગ છે.
બરાબર. અને આ નાખ્યાથી શું ફાયદો દેખાણો?
આ ખાતર જેટલું કામ કરે છે, લાય કામ આપે છે સીધું.
ખાતર જેવું કામ આપ્યું છે.
હા.
હું તમારા મગફળીમાં તમને શું ફેરફાર દેખાણો?
એટલે ઘણો ફેરફાર, આ બધું એ બહુ સારું એમ.
એમ. અને પાછું જે છે એ કેટલા દિવસે પાછો છંટકાવ કરવાનો?
હવે પાછો મારવો જ છે બીજો.
પાછો એક છંટકાવ મારવાનો છે.
એક છંટકાવ મારવાનો.
બરાબર. અને આ મારવાથી જે છે બીજા કોઈ ખેડૂતોને મારવું હોય તો તમે શું કહો, તમને રિઝલ્ટ મળ્યું કહેવાય કે ન મળ્યું કહેવાય?
મળ્યું જ કહેવાય ને, કહેવાય જ ને, આ કામ સારું જ છે આનું, મરાય જ.
એટલે ખર્ચો ઓછો અને ઉત્પાદન વધારે 100%.
ખર્ચો ઓછો, ઉત્પાદન.
મિત્રો, આની અંદર આપણે ફાલ ફૂલ જોઈ રહ્યા છીએ. 39 નંબરની મગફળી વાવેલી છે અને ગાંડુભાઈ જે છે એ આ કહેવામાં આવે કે ભાઈ 7 વીઘાની અંદર આનો ઉપયોગ કર્યો છે અને એમને રિઝલ્ટ જે છે એની નજર સામે આપણે જોઈ રહ્યા છે. ગાંડુભાઈ, તો તમે ખુશ છો?
હા, ખુશ છું.
ચોક્કસ જે છે મિત્રો, આપણે પણ ખુશી જો જોતી હોય અને આપણે મગફળીની અંદર પણ વધારે ફાલ લાવવો હોય ઓછા ખર્ચની અંદર, કારણ કે આનો પંપનો ખર્ચો 30 રૂપિયા જ માત્ર થાય છે અને 30 રૂપિયાની અંદર મિત્રો નજર તમારી સામે રિઝલ્ટ જોઈ રહ્યા છો.
હા.
ખેડૂત મિત્રો, તમારો નંબર આપો, મોબાઈલ નંબર, ફરીવાર તમારો સંપર્ક ખેડૂતો કરી શકે.
99781 79010.
આ ગાંડુભાઈનો નંબર છે. મિત્રો, ભાડવા એટલે ભાડવાની ખેતી જે છે ને એ અમારા કોટડા તાલુકાની અંદર પહેલા નંબર ઉપર આવે એમ ગણવું હોય તો પણ ચાલે. આવા ખેતી જે છે એ આ ગામની અંદર થઈ રહી છે. ત્યારે આ ગામની અંદર આમ ઉતારો જે છે એ તમે શું ગણતરી સાથે આગળ વધી રહ્યા છો?
હવે એ તો આ તો પાક તો તે સારું દેખાય, પછી તો આમાં
પણ તોય એવરેજ સારું રહે તો તમે કેટલો ઉતારો બેસી શકશે એવું લાગે છે?
આ 30, 25, 30 એક મણનો તો પાક હોય.
30 મણનો તો પાકો જ જે છે. મિત્રો, 30 મણ જે છે એને ખર્ચો જે છે 30 મણની સામે વરદાનનો ઉપયોગ કરો, ભલે એ આપણે જ્યારે કહેશે ત્યારે આપણે 30થી મણને 35 મણ સુધીનો ઉતારો એ આપણે આની અંદર જોવા મળશે એવો અત્યારના સમયગાળા અંદર જોતા જોઈએ છે. બે છંટકાવ જે છે કરવાની ભલામણ મિત્રો કરવામાં આવી છે. વધારાની માહિતી માટેનો હેલ્પલાઇન નંબર છે 90231 93689. આ નંબર પર મિત્રો ફોન કરીને વધારાની માહિતી તમે મેળવી શકો છો. ગાંડુભાઈ, અમારા ખેડૂત મિત્રો માટે આપણે ખૂબ સરસ મજાની માહિતી આપવા બદલ હું AJ MULIYA આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ.
બધા.